Shri Sandipsinh મોલી પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ વડોદરા ગ્રામ્ય તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ ડભોઈ વિભાગ વી ડભોઈ નાઓએ જીલ્લામાં દારૂ જુગારની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ.
જેના આધારે આજરોજ ડભોઈ પોલીસના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ઇકો ગાડી number K J sixteen C five eight one સેવનમાં એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ ડભોઈ તરફથી વડોદરા તરફ જઈ રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોને સદર બાતમીવાળી ઇકો ગાડીની વોચમાં રહેવા પીઆઈ કેજે ઝાલાએ ડી સ્ટાફને સૂચન કરતા પોલીસ સ્ટાફના માણસો બે પંચોના માણસો સાથે સદર ગાડીની વોચમાં મોજે ડભોઈ તાલુકાના થુવાવી પાસે વોચ રહી ઉપરોક્ત બાતમી હકીકતવાળી ઇકો ગાડી ડભોઈ તરફના રોડ તરફથી આવતા તેના ચાલકને ઊભો રાખી પોલીસ સ્ટાફના માણસોએ તેને પકડી અને સદર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર મળી કુલ નંગ બસો ચાલીસ, કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર ચારસો તથા ગાડીની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ્લે કિંમત રૂપિયા પાંચ લાખ બત્રીસ હજાર ચારસોનો ગેરકાયદેસરનો મુદ્દામાલ સાથે હેરાફેરી કરી રેડ દરમિયાન ખુમાણસિંહ પૂનાભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા, ગામ ચીસાડિયા પટેલ ફળિયુને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.